ધોરણ 7 સામાજિક વિજ્ઞાનના પહેલા પ્રકરણ રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યોમાં આજે આપણે ભારત પર વિદેશી આક્રમણો વિશે જાણીશું. આપણને ખ્યાલ છે કે ભારત પર 200 વર્ષથી વધારે જેટલું બ્રિટિશર્સનું રાજ હતું અને એ પહેલા 700 વર્ષ સુધી મુગલોએ રાજ કર્યું હતું. આજે આપણે થોડીક માહિતી મેળવશું એ વિશે. ભારત પર વિદેશી આક્રમણોમાં આજે આપણે જાણીશું મોહમ્મદ ઇબ્ન કાસિમે, સબુકતેગિન, ગઝનીના સુલતાન મોહમ્મદ ગઝની અને શાહબુદ્દીન ઘોરી ના આક્રમણ વિશે જાણીશું. 8મીથી 12મી સદી દરમિયાન ભારતમાં મુસ્લિમ આક્રમણો થયા હતા. 8મીથી 12મી સદી સુધીમાં ભારતમાં મુસ્લિમ આક્રમણો થયા હતા અને તેમાં આપણે આ ચાર શાસકો વિશે જાણીશું. મોહમ્મદ ઇબ્ન કાસિમ 8મી સદીમાં રાજ્યનો વિસ્તાર કરવાના હેતુથી મોહમ્મદ ઇબ્ન કાસિમે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગ પર આક્રમણ કર્યું હતું. જે કોઈ પણ શાસક હોય કે રાજા હોય, જે કોઈ પણ આક્રમણ કરે એનો હેતુ એક જ હોય કે એણે પોતાનું રાજ્યનો વિસ્તાર લંબાવવો છે. તો એ એક હેતુથી એના રાજ્યના વિસ્તારનો વધારવા માટે તેણે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગ પર આક્રમણ કર્યું હતું. ત્યાર પછી સાબુકતેગીન, એણે વાયવ્ય ખૂણામાંથી લશ્કર લઈને આક્રમણ કર્યું હતું અને એણે બહુ બે આક્રમણો તો એણે ઘણા કર્યા, પણ એને સફળતા નહોતી મળી એમાં. પછી આપણે મોહમ્મદ ગઝની વિશે અહીંયા સમજીએ. મોહમ્મદ ગઝનીએ ઈસવીસન 1000થી ઈસવીસન 1026ના સમયગાળામાં ભારતની અઢળક સંપત્તિ જોઈને કેટલીક ચડાઈઓ કરી હતી. એટલે એનું જે મુખ્ય આકર્ષણ હતું ને ભારત પર આટલી બધી અગણિત કે ઘણી બધી ચડાઈઓ કરવાનું કારણ તો ભારતની અઢળક સંપત્તિ. એણે વારંવાર ઘણીવાર ચડાઈ કરી હતી અને એ અઢળક સંપત્તિનું આકર્ષણને કારણે એણે 1025માં, ઈસવીસન 1025માં સોમનાથ પર ચડાઈ કરી અને સંપત્તિ લૂંટી લીધી. એટલે મોહમ્મદ ગઝનીએ કઈ કઈ ઈસવીસનથી કઈ ઈસવીસનમાં આક્રમણ કર્યા હતા? તો ઈસવીસન 1000થી ઈસવીસન 1026. કારણ શું? ભારતની અઢળક સંપત્તિ તરફ એનું આકર્ષણ. અને 1025માં એણે શું કર્યું? એણે સોમનાથ પર ચઢાઈ કરી અને અઢળક સંપત્તિ લૂંટી લીધી. હવે એવું નથી, એક બાજુ આ આક્રમણો ચાલતા હતા તો બીજી તરફ પુનઃ આક્રમણ પાછું થયું હતું એ જ દિશામાંથી. મોહમ્મદ ગઝનીની ચઢાઈ બાદ આશરે 150 વર્ષ બાદ પુનઃ ભારત પર ફરીથી તે જ દિશામાં આક્રમણ થયું હતું. અને એ સમયે તો ભારતના શાસનકારો આગળના આક્રમણોને લગભગ ભૂલાવી ચૂક્યા હતા. અને મોહમ્મદ ગઝનીના અવસાન બાદ પણ મોહમ્મદ ગઝની જે ગઝની છે એની તો લડાઈઓ ચાલુ જ રહી હતી. એનું અવસાન થઈ ગયું છતાં પણ ગઝનીમાં લડાઈઓ ચાલુ રહી હતી. પણ ત્યારે ભારતના શાસકો છે ને એ નબળાઈનો લાભ લઈ શક્યા ન હતા. પરિણામે શાહબુદ્દીન ઘોરીએ 12મી સદીના અંતમાં શાહબુદ્દીન ઘોરીએ આક્રમણ કર્યું અને શાહબુદ્દીન ઘોરીએ પણ ઘણા આક્રમણો કર્યા. એણે પણ ઘણી બધી પછાડ પડી હતી, પણ આખરે એણે તરાઈના મેદાનમાં બાજી લઈ લીધી. એ ચડાઈમાં તેણે પૃથ્વીરાજ ચૌહાણને હાર આપી અને દિલ્હીમાં સત્તા સ્થાપી. તો અહીં વિદેશી આક્રમણો પર તમારા પ્રકરણ પહેલાનું સમાપ્તિ થાય છે. પાઠ્યપુસ્તકમાં આપેલા પ્રશ્નનો, વૈકલ્પિક પ્રશ્નનો અભ્યાસ બરાબર કરી અને તમારા આ પાઠને સમજજો.